તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ફરુખાબાદ ઘરાનાના ખલીફા અને પ્રસિદ્ધ તબલા વાદક ઉસ્તાદ સાબીર ખાન દ્વારા તબલા વાદન તથા વ્યાખ્યાન. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના તબલા વિભાગ દ્વારા તા. 11 ફેબ્રુઆરી 2025ના રોજ એક વિશિષ્ટ એક્સ્ટ્રા મ્યુરલ લેક્ચર અને સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લેક્ચર ફરુખાબાદ ઘરાનાના ખલીફા અને પ્રસિદ્ધ તબલા વાદક ઉસ્તાદ સાબીર ખાન દ્વારા આપવામાં આવ્યું હતું, જેઓએ ‘ફરુખાબાદ ઘરાનાની પરંપરાઓ અને વિશેષતાઓ’ વિષય પર લેક્ચર આપ્યું હતું, જેમાં તેમણે ફરુખાબાદ ઘરાનાની તબલા પરંપરા, વિવિધ બંદિશો અને તેના વિશિષ્ટ સૂક્ષ્મ પાસાઓ અંગે વિશદ માહિતીઓ આપી હતી. સાંજે ૬ વાગ્યા કલાકે ફેકલ્ટીના કોન્સર્ટ હોલ ખાતે ઉસ્તાદ સાબીર ખાન અને તેમના પુત્ર આરિફ ખાનનું તબલા વાદન પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તબલા વિભાગના મોરેશિયસથી PhD કરવા આવેલ વોમેશ ભુટુઆએ સાથ આપ્યો હતો, તેમજ વડોદરાના ખ્યાતનામ ઉસ્તાદ ઇલિયાસ ખાને સારંગી પર તેમની સાથે સંગત કરી હતી. ઉસ્તાદ સાબીર ખાને તેમના તબલા એકલ પ્રસ્તુતિમાં ફરુખાબાદ ઘરાનાની પરંપરાગત બંદિશો, કાયદા, રેલાઓ, ગત વગેરે રજૂ કરી, જે દર્શકો માટે એક અવિસ્મરણીય સંગીત અનુભૂતિ સાબિત થઈ હતી. આ સમગ્ર દિવસભર ચાલેલા સાંગીતિક કાર્યક્રમ દ્વારા તબલાના વૈવિધ્યસભર પરંપરાગત તબલા વાદનની સંસ્કૃતિને મહત્વ આપવામાં આવ્યું હતું. તબલા વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સંગીત પ્રેમીઓ અને ગવેષકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
નમસ્કાર. Faculty of Performing Arts, the Maharaja Sayajirao યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ તબલા દ્વારા આજે સવારે ઉસ્તાદ સાબિર ખાન સાહેબ, કે જેઓ કલકત્તાથી પધાર્યા છે, ફરુખાબાદ ઘરાનાના ખલીફા છે અને તેઓનું લેક્ચર ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે તેઓનું તબલાવાદનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વતંત્ર તબલાવાદન દ્વારા તેઓ વિભિન્ન ઘરાનાની બંદિશો અને ફરુખાબાદ ઘરાનાની બંદિશો અત્રે પ્રસ્તુત કરી રહ્યા છે અને એના દ્વારા અમારા વિદ્યાર્થીઓને વિભિન્ન ઘરાનાઓની બંદિશો વિશેની જાણકારી મળે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.